બનાસકાંઠા જિલ્લામાં એક તરફ લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે અને રાજકીય પાર્ટીઓ વિકાસના મોટા મોટા દાવાઓ કરી રહ્યા છે, તેની વચ્ચે દિયોદર તાલુકાના કુતરવાડાથી ઉદાહરણરૂપ દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં કાળઝાળ ગરમી વચ્ચે પણ યુવાન રોડ ઉપર પડેલ ખાડાઓ પૂરવાની કામગીરી કરી રહ્યો છે. ખરા તડકે યુવાનની કામગીરી જોઈ તેમને પ્રશ્ન કર્યો તો યુવાને જણાવ્યું કે થરાદથી કુતરવાડાને જોડતો મુખ્ય હાઈવે છે, પરંતુ હાઈવે ઉપર અસંખ્ય ખાડાઓ પડ્યા છે. મારા ઘરની આગળ પણ ખાડાઓ છે, જેથી અહીંયા અકસ્માતના બનાવો બનતા હોય છે. જેથી અકસ્માતના બનાવો ટાળી શકાય તેના માટે મેં મારી મહેનતથી ખાડાઓ પૂરી રહ્યો છું. આ દ્રશ્યો જોઈને તમને પણ લાગ્યું હશે કે જે કામ તંત્રએ કરવાનું હોય તે કામગીરી આ યુવાન કરી રહ્યો છે.
આ થરાદથી મીઠા લગતો હાઈવે છે જોડતો. આ હાઈવે ઉપર ખાડા પડી ગયા હતા, રોડની કામગીરી કરવા આવતા નથી. અને મારે મેં વિચાર્યું કે આ તકલીફ પડે છે સાધનવાળાને, એટલે મેં રાતે માલ ઘરેથી લાવીને આ ખાડો બૂર્યો હતો.
અત્યારે ચૂંટણી ચાલી રહી છે ને રાજકીય પાર્ટીઓ મોટા મોટી વિકાસની વાતો કરી રહી છે, શું કહેશો?
એ વિશે તો.